મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી ડીસીપી અભિષેક ગુપ્તાનો નિવેદન વિડિયો વાયરલ મામલે તપાસ ચાલી છે જાન્યુઆરી 4 ફરિયાદ માંજલપુર પોલીસ મથકે લેવાય છે વિડિયો જોતા જગ્યા આઈડેન્ટિફાઈ થતી નથી दारूની બોટલ પ્લાસ્ટિકની બોટલ દેખાઈ રહી છે માંજલપુર પોલીસ ક્રાઈમ ઝોન 3 ટીમ તપાસ કરી રહી છે

મંજાબો કોઈક સમજણ આપવા માટે અને જાતક આવવા માટે ઈઓ બીજ નવાવા માટે જે રીતે જે રીતે આવતા હતા વિડીયોમાં દારૂની બોટલ થોડી દેખાઈ રહી છે કે પ્લાસ્ટિકની બોટલ દેખાઈ રહી છે પણ કઈ જગ્યાનો બનાવ છે સુધરે તે ક્લિયર થઈ નથી રહ્યું એટલા માટે જાણવા માટે દેવામાં આવી છે અને તે આધારે સપોર્ટ કરવામાં આવી રહ્યો છે કે વીપી એન્ડ વીપી આપણી દીકવા કઈ ના કી આની દેવાલી જે તમે મને માહિતી જે બોલ્યો એટલે જેની જેવા મારો જેની જેતા છે તો આમ amplitude data તરીકે સાથે વ્યક્તિમાં આવું જે મળાય રહે છે કે લોકો પાસે આની કઈ રીતે કે કે સામનો કરી શકે કે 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 ત્યારબાદ આગળથી તપાસ વધારે કરવા માટે ઘણી જગ્યાઓનું હતું ઘણા લોકો ઇન્વોલ્વ હતા અને કઈ વૈજ્ઞાનિકા રચના કરે તો એમાં કોસ ટી આ પ્રકારની બોટલો ટકાટાઈ છે ઓપનરની તમે પ્રથમ દ્રષ્ટિ જોતા કઈ ગાંડની બોટલ છે કે આપ પાસે કઈ વસ્તુની બોટલ છે કે આપણે કહી શક્યાની હતી એ જગ્યાએ દલતું અમે જે પરમિશન મળવાનો મળ્યો ત્યારબાદ આપણે કહી શક્યું કે એ અયોગ્ય છે તો બીજી દિલાની કને વિડિયોના આધારે કેવું મુશ્કેલ છે એટલે તપાસ કરી ગયા છે જેટલા પણ કાઢે તો જે પણ જગ્યા છે તો જગ્યાને જુના બનાવીને મળતી રહ્યો છે અને તપાસ ડિટેલમાં કરી લીધી છે તો સ્વામીનારાયણ આઈ સુજે ઘણી સાના હતી જે પણ પ્રકાર આવશે એ એ ભાઈ કઈ કયા દિવસો બનાવતા અને કઈ જગ્યાને બનાવતા તે પણ આઈડેન્ટિટી થઈ રહીમાં વિડિયોમાં કોઈ કાઈન સ્ટોપ કરીને દેખાય છે કે ના કઈ જગ્યા છે તો દેખાજો એટલા માટે આપણે તમામ જગ્યાઓ પર આપણે તપાસ કરી રહ્યા છીએ અને મેચ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ કે કઈ જગ્યામાંથી છે इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें